ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા Rathod sir YouTube ચેનલમાં આપનું સ્વાગત છે કે અહીંયા આપણે અહીંયા વીડિયો જે પણ નાખીએ છીએ એની અંદર અમુક વિદ્યાર્થીઓના પ્રશ્નો છે કે સાહેબ, અહીંયા રીઝનિંગની થોડીક અમને સમજૂતી આપો. તો અહીંયા ચાર પાંચ એક્ઝામ્પલ જોઈ લઈએ, પરંતુ કઈ રીતે પરીક્ષાની અંદર રીઝનિંગ પૂછાતું હોય છે, પોલીસની અંદર, અહીંયા તલાટીની અંદર, જનરલી જ કોઈ પણ બાબતમાં પૂછાતું હોય એવું આપણે જોઈએ તો રીઝનિંગની અંદર ખાસ કરીને જે આપણે દિશા સૂચક પ્રશ્નો હોય, પછી કોઈ લોહીના સંબંધ હોય, કોઈ ગાણિતિક બાબત હોય, વૃત્તાંશની વાત હોય, ઘડિયાળનો પ્રશ્ન હોય, આવા પ્રશ્નો પૂછાતા હોય છે. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ આપણે અહીંયા જોઈએ તો આવો પ્રશ્ન પૂછાઈ શકે છે મિત્રો, કે એની અંદર જોઈએ તો ઘડિયાળમાં પાંચ ને ચાલીસનો સમય બતાવે તો અરીસામાં કેટલો સમય બતાવે? હવે અરીસાની વાત કરી છે મિત્રો, તો અહીંયા ઘડિયાળ તમારી સામે સમક્ષ છે અને સામે તમે વાગેલા છે એટલા આપણે અરીસાની અંદર જોઈએ તો કેવી રીતે આપણે તો સીધો જવાબ લાવી શકીએ? કોઈ પરીક્ષાની અંદર અરીસો લઈ જવા મળતો નથી, તો એની અંદર આપણે ચકાસણી કઈ રીતે કરીએ? તો એના માટે આપણે એક સિમ્પલ પદ્ધતિ છે કે કોઈ પણ બાર કરતાં કોઈ પણ નાની સંખ્યા પૂછાય તો એમાં શું કરવું અને બાર કરતાં મોટો સમય કોઈ પણ પૂછે છે તો એમાં શું કરવું, તો એના માટે સ્ટ્રીક છે. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ઘડિયાળમાં પાંચ ને ચાલીસનો સમય બતાવે છે તો અરીસામાં કેટલો સમય બતાવશે? તો અહીંયા પહેલા જોઈએ કે સમય કયો બતાવે છે આપણને, પાંચ ચાલીસનો, તો એ બાર કરતા નાની સંખ્યા છે, તો એના માટે એક જ પદ્ધતિ અપનાવવાની મિત્રો. તો એમાં અગિયાર અગિયાર પોઈન્ટ સાઠ મિનિટ કરીશું, એની અંદરથી આપણે પાંચ પોઈન્ટ ચાલીસ મિનિટ બાદ કરીશું. અહીંયા જોઈએ તો જીરો બે પોઈન્ટ બાદબાકી કરીશું તો અગિયારમાંથી પાંચ જશે તો અહીંયા ચાર આવશે. સોરી, અગિયારમાંથી આપણે પાંચ બાદ કરીએ તો છ છ થશે, બરોબર? તો આ તફાવત બાદબાકી કરો એટલે આની અંદર તમે જવાબ સીધો જોઈ શકો છો, અરીસાની કોઈ પણ જરૂર નથી. તો એમાં છ અને વીસ આપણો જવાબ આન્સર આવશે, બરોબર? હવે આપણે એક બીજું એક્ઝામ્પલ આગળ જોઈએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે પ્રશ્ન નંબર બીજો પણ જોઈ લઈએ કે જેનું તમારું કન્ફ્યુઝન દૂર થઈ જાય, જે આગળનું આપણે એક્ઝામ્પલ જોયું એ પ્રમાણે. તો અહીંયા મોટી સંખ્યાની વાત કરી છે. હવે એવો પ્રશ્ન થતો હશે કે મોટી સંખ્યા હોય તો સાહેબ શું કરવું? તો એના માટે પણ આ પ્રોસેસ છે. ઘડિયાળમાં બાર ને પચાસનો સમય હોય તો અરીસામાં કેટલો સમય બતાવશે? તો અહીંયા તમે સ્પષ્ટ પ્રશ્ન જોઈ લો મિત્રો. એની અંદર આપણે જે પદ્ધતિ કીધી એનાથી ઈઝી પદ્ધતિ છે કે જ્યારે બાર કરતાં મોટી સંખ્યા હોય તો શું કરવું જોઈએ? તો બાર કરતાં મોટી સંખ્યા હોય તો એની અંદર એક જ ટ્રીક છે, નેવું ત્રેવીસ પોઈન્ટ સાઠ, એની અંદર ત્રેવીસ પોઈન્ટ સાઠ માઇનસ બાર પોઈન્ટ આપણે પચાસ કરીશું.
તો જોઈએ, જીરો છ માંથી એક જશે તો એક, અહીંયા પાંચ જશે તો એક રહેશે, અહીંયા ત્રણમાંથી બે જશે તો એક, અહીંયા બે માંથી એક જશે તો એક. અહીંયા કેટલો આવશે સમય મિત્રો? અગિયાર ને દસ. તો આપણો સી જવાબ આવશે મિત્રો. તો આ રીતના મોટી સંખ્યા હોય, નાની સંખ્યા હોય, એના માટે આપણે બંનેમાં ખાલી તમને એક્ઝામ્પલ આપી દઉં છું, જોઈ લઈએ મિત્રો. દાખલા તરીકે જ્યારે બાર કરતા કોઈ પણ સંખ્યા નાની પૂછે છે સમયમાં, તો એના વિરુદ્ધમાં અરીસાની વાત કરીએ તો અહીંયા અગિયાર પોઈન્ટ સાઠમાંથી બાદબાકી કરવાની. જ્યારે બાર કરતા કોઈ પણ મોટી સંખ્યા પૂછે છે તો ત્રેવીસ પોઈન્ટ સાઠમાંથી બાદ કરવાના. આ બે શબ્દો યાદ રાખી લેવાના, એટલે આ તમારો પ્રશ્ન ક્લિયર થઈ જશે. હવે આપણે આગળ જોઈએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે અહીંયા ઘડિયાળની ઘડિયાળની જ વાત કરવાની છે. આપણે હાલ આ ટોપિક આખું ઘડિયાળ ઉપર રહેશે. કોઈ પણ પ્રકારે પૂછાય તો અહીંયા એ ઘડિયાળને આખું આપણે પ્રશ્નો બધા એના જ લઈએ. તો અહીંયા જો અડધા કલાકમાં મિનિટ કાંટો કેટલા અંશનો ખૂણો બનાવશે? તો મિત્રો પહેલા આપણે આખું રાઉન્ડ દોરીએ અને સમજીએ વિસ્તારપૂર્વક. અહીંયા આપણે બાર, છ, નવ, ત્રણ, એક, બે, ચાર, પાંચ, સાત, આઠ, દસ અને અગિયાર. આ રીતના કુલ આપણે મિનિટ કોટાની વાત કરીએ કે ચાહે સેકન્ડ વાત કરીએ, કલાકની વાત કરીએ, પણ આપણે પેલું ટોપિક સમજી જઈએ એટલે તમને કોઈ પણ પ્રશ્ન આ પ્રકારે પૂછાય તો આવડી જશે. અહીંયા આપણે વૃત્તાંશની વાત કરીએ, અહીંયા મિનિટ કાંટો હોય કે કોઈ કલાક કાંટો છે એની વાત કરી, પણ વાંચવામાં ધ્યાન રાખજો મિત્રો. અહીંયા કલાકની વાત કરી છે, મિનિટની વાત કરી છે, એ ખાસ બાબતને ધ્યાન લેજો. અહીંયા જોઈએ કે અહીંયા આપણે મિનિટ કાંટો હોય દાખલા તરીકે મિનિટ કાંટો અહીંયા ગોળ રાઉન્ડ ફરે છે, તો આખું રાઉન્ડ ગોળ પૂરું થાય તો એને શું કહેવાય? કુલ વૃત્તાંશનું ફળ, વર્તુળનો કુલ વૃત્તાંશ કહેવાય. એને કહેવાય ત્રણસો અને સાઠ અંશ કુલ થાય. હવે આપણે ત્રણસો સાઠ ની જો મિનિટની વાત કરીએ, અહીંયા ધ્યાન રાખવાનું છે, અહીંયા મિનિટની વાત કરી છે કે કલાકની છે કે સેકન્ડની વાત કરી છે, ત્રણ બાબત હોય છે કે ત્રણ કાંટા, આપણે ત્રણ કાંટા જોઈએ છીએ આજ સુધી, તો એ કોઈ પણ પ્રકારે પૂછાય તો હવે ત્રણસો સાઠ ભાગ્યા આપણે કેટલા કરીશું? સાઠ મિનિટ. મિનિટમાં અહીંયા સાઠ મિનિટ એટલે આપણે એક કલાક થશે એ પણ વાત કરીશું. તો અહીંયા અંશમાં ફેરવો તો અહીંયા કેટલું થાય? એક મિનિટની અંદર આપણે કહીએ તો જીરો જીરો ઉડી જાય, છ છ છત્રીસ એટલે છ છ અંશ થાય એક મિનિટ બરાબર, એક મિનિટ. હવે અહીંયા વાત કરીએ તો કેટલા મિનિટ, કેટલાની વાત કરી છે અહીંયા? અડધો કલાકની. હવે અડધો કલાકમાં કેટલી મિનિટ હોય? ત્રીસ મિનિટ હોય. તો અહીંયા ત્રીસ ગુણ્યા આપણે સીધા છ કરી દેવાના, એટલે અહીંયા ખબર પડી જશે. અહીંયા ત્રીસ ગુણ્યા એટલે જીરો, છ તરી અઢાર, એટલે કેટલું થાય? એકસો ને એંસી અંશ થાય. તો અહીંયા તમારો જવાબ પરફેક્ટ છે. તો હવે આપણે બીજી બાબત પણ સમજીએ. આની અંદર તમારે એવું કહેવામાં આવે કે બાર ઉપર વર્તમાનની સમયે બાર ઉપર હતો, બાર મિનિટ પંદર મિનિટ પછી એ કાંટો જે રાઉન્ડ પૂરું કરે તો કેટલું વૃત્તાંશ બનાવે એ પણ પૂછી શકે છે. તો બાર ઉપર હોય અને આ કાંટો અહીંયા ફરતો ફરતો અહીંયા આવશે તો આ કાંટોનો કેટલો ખૂણો બનાવે? નેવું અંશનો બનાવે. આ પણ જવાબ આ પૂછી શકે છે. ખાસ ધ્યાન રાખજો, અહીંયા અડધા કલાકની વાત કરી છે, મિનિટ કાંટાની વાત કરી છે, એટલા માટે અહીંયા અડધા કલાકમાં કેટલી મિનિટ હોય તો આપણે ત્રીસ મિનિટ હોઈ શકે અડધા કલાકની અંદર. તો ત્રીસ ગુણ્યા તમારે અંશ પ્રમાણે ગુણી નાખવાનું એટલે તમારે જવાબ મળી જશે એકસો એંસી. એટલે અહીંયા જો બાર ઉપર હોય તો દાખલા તરીકે છ ઉપર આવે તો આ અડધો ભાગ થશે. ત્રણસો સાહીઠના અડધો ભાગ કરો તો તમને ખબર પડી જાય. અડધો કલાક એટલે સાહીઠનો અડધો ભાગ, એટલે અહીંયા તમારે સાહીઠ ભાગ કરશો એટલે અડધો ભાગ થશે, એટલે એકસો ને એંસી અંશ થાય. હવે બાકીનો ફેર એકસો એંસી અંશ જ રહે મિત્રો, એટલે કુલ કેટલું થાય? ત્રણસો ને સાઠ થશે. હવે એક બીજો દાખલો પણ આની અંદર થોડોક જોઈ લઈએ, તમારે કન્ફ્યુઝન દૂર થાય. ચલો વિદ્યાર્થી મિત્રો, એક આપણે આગળનો દાખલો પણ જોઈ લઈએ કે આ પ્રકારે પણ પૂછી શકે છે, જેમાં કેટલા વાગ્યા અને કેટલો અંશ આપેલો છે. હવે અલાર્મ અહીંયા જોઈએ તો ઘડિયાળમાં ચાર વાગ્યા નો સમય બતાવે તો કલાકનો કાંટો નેવું નો નેવું અંશની વાત કરી છે, નેવું અંશનું પરિભ્રમણ કરે છે તો કેટલો સમય બતાવશે? હવે મિત્રો પહેલા અહીંયા કલાક, મિનિટ કે સેકન્ડની વાત કરે તો કુલ રાઉન્ડ જે ફરે છે, દાખલા તરીકે ઘડિયાળની વાત કરી લઈએ ફરીથી. તમે એક પહેલા પ્રશ્નો એક સમજજો, એના ઉપરથી હું ગમે એ રીતે પૂછાય તો તમને આવડી શકે. અહીંયા જો આપણે બાર, છ, નવ, ત્રણ, એક, બે, ચાર, પાંચ, સાત, આઠ, દસ, અગિયાર. હવે અહીંયા કુલ બાર અંક થઈ ગયા. હવે બાર અંકને તમે કલાકની વાત કરે, મિનિટની વાત કરે કે સેકન્ડની વાત કરે. હવે ચલો આપણે એક કલાક બરાબર કેટલી મિનિટ થાય એ પહેલા ખબર હોવી જોઈએ, તો આપણને ખબર જ છે આજ સુધી. તો એક કલાકમાં પણ કેટલી મિનિટ થાય? સાઠ મિનિટ, એ પણ મગજમાં રાખવાનું. પછી બીજા નંબરમાં સાઠ મિનિટ બરાબર એક કલાક કર્યો આપણે. ચલો કલાક. હવે એક મિનિટ બરાબર કેટલા થાય? એક મિનિટ બરાબર સાઠ સેકન્ડ અને આખું રાઉન્ડ ફરે કલાક, તો કેટલો ફૂલ કરીએ તો પરિભ્રમણ આખું પૂરું કરે કલાક કાંટો, તો એક કલાકની અંદર આપણે વાત અહીંયા સમજવાની. તો આપણે હાલ વૃત્તાંશને કુલ રાઉન્ડ કોઈ પણ કાંટો ફરે છે, મિનિટ કાંટો હોય, સેકન્ડ કાંટો હોય, કલાક હોય, આખું રાઉન્ડ પરિભ્રમણ પૂરું કરે તો ત્રણસો સાઠ નું ક્ષેત્રફળ બનાવે. પણ મને ઊંધો પ્રશ્ન કર્યો છે કે ક્ષેત્રફળ આપેલું છે હવે કલાકની વાત કરી છે કે પેલો કાંટો ક્યાં હતો? ઘડિયાળમાં ચાર વાગ્યાનો સમય બતાવે છે. ચલો આપણે અહીંયા નક્કી કરીએ, ચાર વાગ્યાનો સમય બતાવ્યો. હવે એ કાંટો કલાક કાંટો છે એ નેવું નું પરિભ્રમણ કરે છે, તો નેવું નું પરિભ્રમણ કરે તો અહીંયા ચાર થી પાંચ, સમજો ચાર થી પાંચ મિનિટ એટલે પાંચ છ કેટલું થાય? આપણે છ કીધું હતું હાલ, આપણે છ અંશ જ યાદ રાખવાનું. છ અંશ, છ પચા ત્રીસ, એટલે કેટલું થાય? ત્રીસ અંશ થાય. એ જ રીતે તમારે ફરીથી ચલો ચાર થી પાંચ આવ્યો, પાંચ થી છ એટલે એ પણ કેટલું થાય? છ ગુણ્યા પાંચ તો ત્રીસ થશે. અહીંયા એ જ રીતે અહીંયા સાત ઉપર આવે તો કેટલા અંશ થાય? તો છ ગુણ્યા પાંચ એટલે એ પણ ત્રીસ. કુલ કેટલું થયું? નેવું અંશ થયું. તો આપણે અહીંયા કેટલું માંગ્યું છે? નેવું અંશ. આ જો અહીંયા મિત્રો સમજાવવા માટે આ પ્રોસેસ કરીએ છીએ, બાકી તમારે સીધો પણ જવાબ આપી શકો છો. કઈ રીતે? તો ચાર થી પાંચ, છ અને સાત, તો અહીંયા કાટખૂણો બનાવે છે. શું બનાવે છે? કાટખૂણો. અહીંયા સીધી સિમ્પલ રીત છે, પાંચ મિનિટની ગાળે તમારે ત્રીસ અંશ સમજી લેવાનું. કેટલું સમજવાનું? ત્રીસ અંશ. તો અહીંયા જોઈએ તો ચાર થી પાંચ કેટલું થાય? છ પંચા ત્રીસ, ત્રીસ, ત્રીસ કેટલું થાય? તો અહીંયા કેટલા વાગ્યા હશે એ સમયે? તો એ સમયે પરિભ્રમણ લેવાનું કરે ચાર થી સાત, તો અહીંયા કેટલું થાય? તો અહીંયા આપણે જવાબ આવશે સાત વાગ્યા હશે. કેટલા વાગ્યા હશે? સાત. તો આપણે બીજો પ્રશ્ન તમારે આનો જોવો હોય, દાખલા તરીકે ઘડિયાળમાં અહીંયા બાર વાગ્યાનો સમય બતાવે છે અને કલાક કાંટો છે એ એકસો એંશી નું પરિભ્રમણ કરે. કેટલા એનું? એકસો એંશી. હવે સમજો મિત્રો, એકસો એંશી નું પરિભ્રમણ કરે છે તો કેટલો સમય બતાવે? તો હવે તમને આવડવું જોઈએ મિત્રો. જો બાર ઉપર કલાક કાંટો છે અને કેટલું પરિભ્રમણ કરે છે? એકસો એંશી, એટલે આખા વર્તુળનું અડધું થાય. પંદર આપણે કરતા હતા તો નેવું થતું હતું, નેવું ના ડબલ કરો તો કેટલું થાય? એકસો એંશી. એટલે કેટલા વાગ્યા હશે? છ વાગ્યા હશે. તો જે જવાબ હોય એ આપણો કેટલો આવશે? છ વાગ્યા હોય. બીજું પણ એક્ઝામ્પલ લેવું હોય તો અહીંયા તમને લખ્યું હોય કે ચલો અહીંયા એકસો એંશી ના બદલે અહીંયા તમને કહેવામાં આવે કે અહીંયા ત્રણસો ને સાઠ અંશ પરિભ્રમણ કરે એટલે આખો ઓટો ફરી ગયો મિત્રો. કેટલો? આખા ઓટાની વાત કરી છે તો સીધો જવાબ થઈ જાય. અહીંયા કેટલા કલાક થઈ ગયા? તો કેટલા વાગ્યા હોય? બાર થી બાર જ વાગે. પાછા એવો પણ જવાબ પૂછી શકે છે કે બાર વાગ્યાનો સમય કીધો હોય, અહીંયા બાર વાગ્યાનો સમય બતાવે છે અને અહીંયા તમારે ત્રણસો ને સાઠ લખેલા છે. કેટલા? ત્રણસો સાઠ નું પરિભ્રમણ કરે તો સમજી લેવાનું કે આખો ઓટો પૂરો કર્યો. મિનિટ કોટો હોય કે સેકન્ડ કોટો હોય, ત્રણસો સાઠ પૂરું કરે તો એનો જવાબ તમારે બાર થી બાર કલાક થશે. તો એમાં બાર કલાક થાય મિત્રો.
તો અહીંયા એ સમજવાનું. તો અહીંયા હવે આપણે એક એક્ઝામ્પલ આગળ બીજું જોઈએ કે આ ઘડિયાળમાં ઘડિયાળમાં બીજી કઈ રીતે. ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે લાસ્ટમાં એક સ્ટેપમાં જોઈ લઈએ. ખાલી હાલ આપણે ઘડિયાળની જ વાત કરી છે. જો વિડીયો ગમે તો આગળ તમે કમેન્ટ કરજો, તો આપણે બીજા સ્ટેપ બાય સ્ટેપ નાખીશું. પરંતુ આ ઘડિયાળનો જ આપણે સ્ટેપ લીધું હતું. કોઈ પણ પ્રકારે પૂછાય તો આ એક ફાઇનલ તમારો જવાબ છે. ઘડિયાળમાં મિનિટ કાંટો ત્રણથી બાર નો સમય પસાર કરે તો કેટલા અંશનો ખૂણો બનાવશે? હવે મિનિટ કાંટો છે, મિનિટ કાંટો હોય કલાક હોય એની વાત છે, આપણે ક્યાં ધ્યાન રાખવાનું છે? અહીંયા ત્રણથી બાર. અને અહીંયા ઘડિયાળની અંદર દોરીને પણ કરી શકાય છે, પણ સમજવાનું મિત્રો એ જ છે અહીંયા કે બારથી વાત કરી છે અને ત્રણથી સ્ટાર્ટ થાય, અહીંયા ત્રણથી સ્ટાર્ટ થાય. તો અહીંયા જોઈ લઈએ આપણે મોટા કોલમમાં છ, અહીંયા તો અહીંયા કાંટો છે, બરાબર? એમ કીધું ત્રણથી બાર, તો ત્રણથી અહીંયા છ જશે, નવે જશે અને બારે આવશે. એટલે આટલું રાઉન્ડ ફરવાનું છે આપણે. તો આટલો જે પરિભ્રમણ કરે એટલે પસાર કરે તો કેટલા અંશનો ખૂણો બનાવે, હવે તમે સમજી શકો છો. અને એક જ સ્ટીક આપી દીધી છે કે ભાઈ એક મિનિટ બરાબર છ અંશ લેવું, એ પણ એક રીતે કરી શકાય. અહીંયા આ કાટખૂણે, આ કાટખૂણે અને આ કાટખૂણો કરો તો નેવું થશે, નેવું નેવું એકસો એંસી થશે અને એકસો એંસી નેવું કેટલા થશે? બસો સિત્તેર થશે. તો એ રીતનો જવાબ આપી શકાય. અથવા અહીંયા ત્રણથી છ, નવ અને બાર, બાર સુધી કોઈ પણ સમય કીધું હોય એનામાં આપણે ત્યારે ધ્યાન રાખવું પડે મિત્રો, ત્યારે આપણે આ બાબત ન કરી શકાય, કેમ કે આપણે ગુણાકાર છ અંશના લેખે ગણવું પડે. તો આ કેટલી મિનિટ થાય છે અહીંયા? તો પિસ્તાલીસ મિનિટ. કેટલી થાય? પિસ્તાલીસ મિનિટ થાય ત્રણથી બાર જતા. તો પિસ્તાલીસ ગુણ્યા આપણે છ કરી દેવાનું, જેટલી મિનિટ હોય એટલા ગુણ્યા છ કરવાનું, એક જ ધ્યાન રાખવાનું, તો તમને જવાબ આવી જશે. તો છ પચાસ ત્રીસ અને ત્રણ, છ ચોક ચોવીસ, ચોવીસ ને ત્રણ સત્યાવીસ, એટલે કેટલું થશે? બસો સિત્તેર સાચો જવાબ આવશે મિત્રો. તો હવે મિત્રો આગળ આપણે નેક્સ્ટ વિડીયો તમે કમેન્ટ કરજો, જો ગમતો હોય તો આપણે આગળના વિડીયો પણ નાખીશું, જે રીઝનિંગની અંદર લાગુ પડે, ખૂટતી આવૃત્તિ અથવા પૂરતી જે કરો એના પણ દાખલા, ઘનમૂળ, વર્ગમૂળ જે પણ હોય એ સ્ટેપ બાય સ્ટેપ આ રીતના તમને ઘડિયાળમાં કોઈ પણ પ્રકારે તકલીફ હોય તો કમેન્ટની અંદર જણાવજો કે મિત્રો આપણે એને સોલ્યુશન કરીશું.